Ghar Ghar Ni Bhavai.
Sanjay, લે આ તારું ટિફિન.
હાલત તું.
નોકરીના આજે પહેલો દિવસ છે તારો, કેવું ધ્યાન રાખે છે નોકરીમાં?
અરે ગોડી, કેવું ના પડે, નોકરી જેવી કરું તું જોતો ખરા ખાલી.
હા, અને સાંભળ, ચાર રોટલી મૂકી છે, ચાલશે ને?
હા, ચાર રોટલી તો ઘણી થઈ ગઈ મારે, બહુ થઈ ગઈ.
સબ્જી થોડી તીખી બની છે એટલે ગોળ મૂક્યો છે, જમ્યા પછી ગોળ ખાઈ લેજે.
ગોળ મેં કે હા, ગોળ ખાઈ લઈએ હું.
હા સંજય, ધ્યાન આપજો નોકરીમાં, કેવી નોકરી કરે છે, એકદમ જોરદાર.
હે અરે
ક્યાં સુધી ઘરે ને ઘરે બેસી રહેવાનું હે? બાપાના પર બોજ બનીને થોડી બેસી રહેવાય.
ના, પૈસા તો કમાવા જ પડું કાપડ, પછી વાપરવાના ચોકણ.
કમાવા, હા, જાતે કમાવાનું, જાતે વાપરવાનું.
લે હું જઉં તાનો. હા, હું જઉં તાનો.
સારું સારું. એ સંજય સાંભળ, આ નોકરીનો પહેલો દિવસ છે ને, તો માતાજીના દર્શન કરતો જજે.
હા હા, માતાજીને પગે લાગી અને પછી હું નોકરી જઉં. હો.
સારું. આ સંજય, તો બાપુજીને પણ પગે લાગતો જા ને, નોકરીનો પહેલો દિવસ છે તો બાપુજીના આશીર્વાદ લેવા જરૂરી છે કે નહીં?
હા, પણ બાપા ચાણા આવશે?
એ આવે જો, બાપુજી આવે જ છે, એટલે બેસ થોડી વાર છે.
બાપાને પગે લાગી અને પછી નોકરી.
બાપુજીના આશીર્વાદ લે ને તો તારી વૃદ્ધિ થાય નોકરીમાં અને પગાર વધી જાય.
હા
પછી સંજય તું મને મસ્ત સાડીઓ લઈ આપજે.
હા, મારે પછી પચાસ હજાર પગાર થશે, લાખ રૂપિયા પગાર થશે, પછી આપણે ગાડી લાવશો, મોટો બંગલો બનાવશો નહીં?
સંજય ટિફિન તો ભરાવી દે.
રખડેલ ઉપડ્યા છે ચોક રખડવા,
બાપુજી, સંજય રખડવા નથી જતો, કમાવા જાય છે, કમાવા.
ચોકન કમાવા જાય છે.
બાપા, તમારો દીકરો આમાં નોકરી જાય, નોકરી.
ઓહો હો હો, રાવણના મોઢામાં રામનું નામ.
બાપા, તમારા છોકરાના હારા આશીર્વાદ આલો કે હું નોકરીમાં આગળ વધું, બહુ મોટો નોકરિયાત બનું.
હમ ઉભા રહો. જો જતા હોય જો, આ ટિફિન લઈને હેડ્યા છો, હોજે બસો રૂપિયા જો મારે.
બાપા, ચિંતા છોડી નાખવામાં, પૈસાની ચિંતા તમે ના કરો.
અને પેલો દાડો છે, જો ને કે પેલો કાઢશે નોકરીથી એ પાછા
હા બાપા, ચાલ lattu બાય.
લેટ આપ લેટ પડશો તો. ચલો.
lattu bye.
By Sanjay, જમી લેજે.
હા lattu bye.
By Sanjay, અને ગોળ યાદથી જમી લેજે.
હા બાય.
Bye Sanjay, bye.
lattu bye.
Sanjay by, ધ્યાન રાખજે સંજય.
બાય.
બાય.
એક અડધા કલાકથી પેલો થાક્યો પણ બાય બાય કરે છે, તું બાય બાય કરે છે. એ હોજે પાછો નહીં આવવાનો, ઈ રહેવાનો છે નોકરી.
બાપુજી,
તાર હું બાય બાય ચાલ્યું છે અને તો કેમ નોકરી જાય છે
એ તો મને નહીં ખબર બાપુજી, સંજયે શોધી છે નોકરી.
તને ખબર નહીં?
ગમે તે કરીને કમાય છે ને, કમાવાનું ધ્યાન રાખવાનું.
નોકરી જો છે નોકરી.
આ બાપુજી, તમારું જમવાનું નીકાળો.
ના, એ હવાનું નહીં, મારે બપોરે ગરમ ગરમ જોવે. એનું ટિફિન બનાવો ને એ હવાનું એ માપનું જ બનાવવાનું. મારે તો બપોરે અગિયાર વાગે બનાવવાનું, એ ટાઢું મારે નહીં ખાવાનું. હેડ્યા છે નોકરી સિવાય તો જ હોય છે નોકરી. તો દરરોજ બસો રૂપિયા જોવશી આ બાજુ આવ્યાને હોજે ઘેર આવે છે.
સરકારી નોકરિયાત હો, અમે તો હેડ્યા નોકરી.
લે Sanjay, where are you going?
લેગા નોકરી જાઉં.
એટલે હવાર હવારમાં મજાક લે.
મજાક નહીં કરતો લેગા, હાચુકલું નોકરી જવું યાર.
એટલે સંજય, તને હવારમાં હું જ મર્યો લે, બીજું કોઈ રસ્તામાં કોઈ મળી જ ના.
લેગા તું મોને નહીં. આ જો તાર ભાભીએ ટિફિન બની આલ્યું, આ ટિફિન લઈને નોકરી હેડ્યું.
અલે હાચુકલું લે સંજય, સાચી વાત છે લે, તું તો હાચુકલો નોકરી જોઈ લે.
તાણ
અલે પણ કેતો ખરા તો નોકરી જોઈ છે. એ સંજય, હારો મોનો ના મોના બાબુ બેંક એવાનો બેંકમાં ગોઠવે લાગે છે પટ્ટા વાળામાં.
વિપુલ, આજે નવો છોકરો આવવાનો છે, એને પોતું મરાઈ દેજે, વાસણ સાફ કરાવી દેજે અને કામ ઓછું આપજે.
હા, એ ઓછું કોમ કહેવાય તો વધારે કેટલું હશે?
તો ભાઈ જમવાનું હતું?
ના મારે
જમવાનું તૈયાર છે. ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ, કાઠિયાવાડી.
ના મારે નહીં જમવાનું.
જમીન તો તૈયાર છે જમવાનું.
ના જમવાનું નહીં મારે.
જગ્યા છે ભાઈ.
ના, આવી નોકરી ના કરાય. આ તો કેટલું કોમ હતું ને કેટલું બતાવું. થોડું કોમ આટલું હતું તો વધારે કેટલું હશે? આપણે નહીં કરવી નોકરી. તો આમાં ઘેરે કેવી રીતે જવું પાછો?
બાપુજી, મારા ફોનમાં રિચાર્જ પતી ગયું છે, તમારો ફોન આપો ને, સંજયને ફોન કરવો છે.
પણ એને નોકરી કરવા દે કે ને નોકરી જો છે.
બાપુજી, સંજયને નોકરીનો પહેલો દિવસ છે તો ફોન કરીને પૂછવું તો પડે ને, એને ફાવે છે કે નહીં ફાવતું.
આ તમારા જેવા ભાઈ રોજ આજની નોકરી નહીં કરવા દેતો. અમારા જમાનામાં તો ડોશોને ખબર નથી કે ડોહો જીવે છે કે મરી ગયો. ઘેર આવીએ તને ખબર પડે. એટલે શાંતિ નોકરી કરવા દે જો હોય કે ને.
બાપુજી પ્લીઝ ફોન આપો ને, સંજયને ફોન કરીને પાછો આપી દઈશ.
પણ હોજ આવશે. લે કર ફોન કરવો એક નવાઈ નો હોય જ્યાં સુધી નોકરી હું નોકરી ઊંધો પડી જાય.
એ બાપાનો ફોન આવ્યો, બાપાનો હું જવાબ આલું? હા બાપા.
સંજય, હું બોલું છું.
હા lattu બોલ.
પહોંચી ગયો નોકરી પર?
ઓહો, પોકી ગયો પોકી ગયો નોકરી.
અને જમી લીધું તે?
તારે હું જમ હજી તો એક કલાક થયો શરીરમાં જમી લે.
આયો શેઠ. શેઠ બોલાવું, હું હું મૂકું, શેઠ બોલાવું.
હોજ બસો રૂપિયા જોયું મારે. બસો રૂપિયા લેતો આવજે. બસો રૂપિયા લેતો આવજે.
હા બાપા, શેઠ બોલાવું, હું મૂકું.
અરે શેઠવાડી બસો રૂપિયા લઈને આવજે.
લો બાપુજી.
હજી તો આખો દાડો ફોન ઠોય ઠોય, એ નોકરી તો કરવા દે. પહેલો દાડો છે ને, પેલો નોકરી નહીં રાખે, કાઢી મેલશે. ભરી ગયો એક દાડામાં ગયો ના ગાંધી વગર નોકરી ગયો છે પેલો. તો આ મંડે ફોન લઈને આ મને અમારે તો ડોશી કરી જિંદગીમાં ફોન નહીં કર્યો અમારે કે ડોહો જીવા છે કે મરી ગયો. આ નોકરી કરી રિટાયર્ડ છે અમે તો.
ચો જવું, ઘેર તો જવાય ના ને, કરું તો કરું હું, આખો દાડો કાઢવો છો. પજે પાછા બસો રૂપિયા લઈ જવાના છું. આખો દાડો હને જ શું કરું? હા, ઓય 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 ઓય.
કાલે સંજયનું ટિફિન બનાવવાનું છે અને ઘરમાં કઈ શાકભાજી પણ નથી, મંગાવવું તો પડશે. સંજયને ફોન કરીને કહું કે વળતી વેળાએ શાકભાજી લેતો આવજે. બાપુજી, સંજયને ફોન લગાવો ને.
બાપા, છોકરો કમાવા ગયો છે, નોકરી કરવા દે, કરવા દે ને. ફૂકાઈનું લોહી પીવે છે. પેલા શેઠને ખબર પડશે ને તો કાઢી મેલ છે. કમાવા ગયો છે, કરવા દે નોકરી.
બાપુજી, આપો ને.
લે એ આખો દાડો ફોન, આખો દાડો ફોન.
હલો
હલો સંજય,
હલો, તું
સંજય ક્યાં છે?
નોકરી હું નોકરી હું
સારું સંજય, કાલે તારું ટિફિન બનાવવાનું છે ને, તો શાકભાજી લેતો આવજે.
શાકભાજી
કેમ કાલે ટિફિન નહીં બનાવવાનું?
ના બનાવવાનો, બનાવવાનું ટિફિન બનાવવાનું.
નોકરી જવાનું છે ને કાલે?
જવાનું, નોકરી તો જવાનું હોય તો.
હા, સારું, તો શાકભાજી લેતા આવજે.
લેતા આવીએ, શાકભાજી લેતા.
સંજય જમ્યું તે?
શેઠ બોલાવો, હું ફોન કરું. શેઠ બોલાવો, ફોન કરું.
જમે જશે કે પૂછે તો નહીં રહ્યો હોય કે?
લો બાપુજી.
જમ્યો જમ્યો.
બાપુજી, સંજય વિના ઘર કેવું સૂનું સૂનું લાગે છે નહીં?
મને તો કોઈ લાગતું નહીં. છોકરો કમાવા ગયો, મને તો હરખ ચડે ઉપરથી.
બાપુજી, આમ તો સંજય ઘરે હોય ને તો આખો દિવસ લત્તુ લત્તુ બાપુજી બાપુજી કેવું બોલતો હોય ને? સંજય ઘરે હોય ને તો બોલ ચાલો રે.
એટલે બોલ એ બોલો ચાલો ખાવા છે હે? એ કોક કમાઈને લાવશે ને તો ખાઈશું. નોકરી ગયો છે, કરવા દે નોકરી. બોલો ચાલો જોવો છે આખો દાડો બોલો ચાલો. એ પડી ગયો એટલી દાડા બેઠો, હજી એકી દાડામાં નોકરી ગયો હિમો તો બોલા ચાલો આગળ પડી જાય છે. એક દાડો એક મિનિટ હું નહીં રહેતો. આ છે તારનો
બપોરનો એક વાગી ગયો.
ઘેર જતું રહેવા દે, ઘેર જવું.
એ હું લમના ફોડે છે. એ તો નોકરી ગયો છે, આવશે ફોજ આવશે ફોજ.
ના બાપુજી, સંજયનો આજે પહેલો દિવસ છે ને એટલે કદાચ વહેલા આવી જાય તો.
આખો પમ શેઠીઓ મોકલી દેતો છે વેલા.
એ બાપુજી, સંજય આવ્યો.
આઈ ગયા એટલી વારમાં.
સંજય કેટલો થાકી ગયો છે. સંજય, હું તને ગરમ પાણી મૂકી આપું ને પછી તું નાઈ લે. હા ને?
નોકરી તો એવી જ હોય તાને બેટા. હો બેટા, થાકે લાગે બધું એ થાય.
આજનો દાડો તો ઓબા ઉપર ગાડી નાખ્યો, કાલનું શું થશે?
સંજય, શું શાકભાજી લાવ્યો?
શાકભાજી નહીં લાવ્યો, શાકભાજી તો ભૂલી ગયો. મોડું થઈ ગયું તે પછી હેડી નીકળ્યો, ભૂલી ગયો શાકભાજી.
એ સંજય, તો પછી કાલે શું બનાવું?
હા, કાલ તાર જે બનાવવું એ બનાવજે, માર તો ઓબા ઉપર બેંક ખાવું જ છે કે. લે.
ચિંતા ના કરે, તો હું મારી રીતે કંઈક નવી રેસીપી બનાવી દઈશ.
હા
ગરમ પાણી મૂકી આપું ને?
હા હું
એટલે સંજય,
હા બાપા.
કાલ નોકરી જવાનું છે ને?
ઓ બાપા, જવાનું ને કાલ નોકરી જવાનું.
જો નોકરીમાં ગમે એટલું કાઠું પડે પણ નોકરી ના છોડતો. આ તને કીધું, અને ટાઈમસર પહોંચી જવાની નોકરી.
ના બાપા, કમ્પ્લીટ જવું.
શેઠ આપણે બોલવો ના જોવે.
હા
અલ્યા, કઈ કંપનીમાં તું નોકરી જોઈએ?
હા.
કઈ કંપની નોકરી જોઈએ તો મને કીધું જ નહીં દીદી.
બાપુજી, સંજય કોઈ પણ કંપનીમાં નોકરી કરતો, નોકરી તો કરે છે ને, કમાવા તો જાય છે. ઘરે બેસી રહે તોય તમને વાંધો, નોકરી કરે છે તોય તમને વાંધો. કેટલો થાકીને આવે છે સંજય, સામે જોવો તો ખરા.
પણ મને કોઈક પૂછે કે તમારો છોકરો કઈ કંપની નોકરી કરે તો મારે શું કહેવાનું?
એ પછી શાંતિથી નાઈ ધોઈ લે, પછી પૂછજો. જા સંજય, રૂમાલના કપડા લઈ લે, હું પાણી વાળી આપું તને.
કંપની નામ તો હું જો કે આ કંપનીમાં બાપા હું નોકરી કરું છું.